नमस्कार मित्रों स्वागत है आप सब चैनल में तो हाल मित्रों हवामान विभागे कर भारत थी अति भारत वरसद आगाही मित्रों आज क्या क्या पड़ से भारत थी अति भारत वरसाद

હાલની જો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો ચિત્રા નક્ષત્રની અંદર પણ મિત્રો હવે બાર ઓક્ટોબર દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે જોવા અનુમાન લગાવવામાં આવી રહ્યું છે આ ઉપરાંત મિત્રો અરબી સમુદ્ર ની અંદર તેમજ બંગારા ની ખાડીને મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જેને આપતી જશે એમાં તમને જણાવતા રહીશું તો મિત્રો વિડીયો ગમે લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તેમજ આ બોજ સાથ ને સહકાર આપતા રહો તો મિત્રો ખૂબ ખૂબ આભાર